જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. તો મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે એક નવી જ ચેલેન્જ વિડીયો, જેનું નામ છે દેડકાની ગેમ. હાલો ફર્સ્ટ આવો અને ઇનામ જીતો. આજના વિનરને આપણે ઇનામમાં 200 રૂપિયા આપીશું અને આ ગેમ કઈ રીતની રમવાની છે એ હું તમને સમજાવી દઉં. તો હાર્દિકભાઈ, આ બાજુ બતાવો. આ ઠેલી મૂકી દે સાઈડમાં. જો આ રીતનું આમ રહેવાનું છે અને પગા ઉપર દડો મેક. તો આ રીતનો આમ દડો મેક છે અને આવી રીતે આમ ચાલવાનું છે. ઓલી ફિનિશ લાઈન બતાવો. જો આ ફિનિશ લાઈનથી પાછું આવીને પાછા અહીંયાની અહીંયા જે જગ્યાએ પહેલાં આવતો રહે એ આજનો આપણો વિનર. બરાબર? તો સમજી ગયા ને? તો મિત્રો, આપણે છે ને આપણે પહેલા રાઉન્ડમાં આવ્યા છે કાનાભાઈ, તારું નામ છે કરણભાઈ, નિકુલભાઈ, ભોલાભાઈ અને ગબાભાઈ. જો આવી રીતે તમે આમ જાઓ ને વચ્ચે દડો પડી જાય ને તો દડો લઈને પાછા અહીંયાથી આવીને તમે ચાલુ કરી શકો છો. બરાબર? જ્યાં સુધી ટાસ્ક કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી. તો બધા રેડી છો ને? તો હવે આપણે છે ને બધાને દડા મૂકી દઈએ. વિરાટ, હું 1 થી 3 કહું ને એટલે સ્ટાર્ટ કરી નાખજો. બરાબર? તો 1, 2, 3, સ્ટાર્ટ. બસ ધીમે ધીમે ચાલજો એટલે બસ. કાના, તમે ફરી કા દડો મેકાવ્યો. બસ ચાલુ કર. જ્યારે હું મૂકી દઉં એ દડો મેકવા રહીજો. અહીંયા આવીને નીચે આવવાનું. હો. વાહ, દડો મેકવા રે. ઓલાને ઓલાને ગબન મેકો દડો.
વાનિકુલ.
હા, આની અંદર જ મેકવા જવાનું હો દડો. અહીંયા નીચે જ રહેજો. આવતો રે, પાછો નીચે જતો રે. વાંધો નહીં, બરાબર બરાબર. હાલો, હવે તમે બીજા સાઈડ મારો. દાદા તંદર આ તો અહીંયા આવીને પડી જાય તો ફરી કા કરવું પડશે. એટલે તું સાઈડ મારે ને યાર.
વાનિકુલ.
વાહ વાહ, ઓય ગબાને દડો મેકો અહીંયા. બે જણા અહીંયા લીટે જ રહો દડો મેકવા. બસ અહીંયાથી પાછું વળવાનું હો. વાહ નિકુલ, આ બાજુ આવતો રે. બસ અહીંયા ના હામું નામું રે તમ તાર આ બાજુ આવે એવી રીતે. વાહ ભાઈ વાહ, હજી આને વચ્ચે દડો પડી જાય તો ફરી કા કરવું પડશે. એટલે આજે તો એમ કે ગબો ની અહીંયા અહીંયા જ ફતે છે. વાહ નિકુલ, આવો નજીક આવી હવે.
વાનિકુલ.
વાહ ભાઈ વાહ, પણ આ પહોંચી ગયો છે. વાહ ભાઈ વાહ, વાહ બોલો ફરીકા. આમને દડો મેકવાનું ધ્યાન રાખો. ગબા, આને પડી જશે ને તો હજે ફરીકા ચાન્સ મળશે, એટલે ધ્યાન જ રાખજો. તો વાહ ભાઈ વાહ, હવે તમે રેવા દો. તો આપણે આ પહેલા રાઉન્ડના વિનર નિકુલભાઈ બન્યા છે. તો સરસ નિકુલભાઈ રેમા. તો હવે આવશે બીજો રાઉન્ડ. તો હવે પછીનો બીજા રાઉન્ડમાં આવ્યા છે આ બાજુ સાહિલભાઈ, ચિરાગભાઈ, હિરેનભાઈ અને જયેશભાઈ. તો તમે ચારે ચાર રેડી? 1, 2, 3. દડો મેકાવજે. બીજો દડો મેકશે. તમે તમે ને તમે એમને એમને રહો. વાહ, સરસ હો.
એડવાન ડબલ.
વાહ ભાઈ વાહ, વાહ ચિરાગભાઈ, સ્પીડ ઓછી લો તમે તમાર, નકર દડો પડી જશે તો ફેલ જશે બધું. દડો મેકાવજો ઓલી બાજુ. વાહ ભાઈ વાહ, ચિરાગભાઈ જો ડેટકાની ચાલ હાલ્યા. એટલે હિરેનભાઈ, હિરેનભાઈ જન ઓલા જન્મમાં ડેટકો હોય. વાહ વાહ, શું વાત છે. ઓલા જો આમ હજત અહીંયા દડા થમા કર્યા છે. વાહ ભાઈ વાહ, તારી પાછળ એક ટક્કર લઈને આવે હો, બહાર નીકળી લીટરની. વાહ વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ છે. શું વાત છે હિરેનભાઈ, ગબા સાઈડમાં રે બકા, તે હું આ ટોપી પહેરી. વાહ વાહ વાહ. તો જો હિરેનભાઈ આ બાજુ આ ભાઈ સારો ટાસ્ક કમ્પ્લીટ કર્યો છે, તો હિરેનભાઈ ફિનિશ. ઓલા ભાઈ તો હજી એન્ડ, અરે દડા નથી અડવાનું, હજી અહીંયા અહીંયા જ છે. વાહ ભાઈ વાહ.
વાહ હિરણભાઈ વાહ.
તો આ ભાઈ હવે પાછા રિવેશમાં વળ્યા છે અને આ બેની અત્યારે ગાડી એમની હાલવા માંડી, એ પડી ગયા બેને. તો હિરેનભાઈ શું વાત છે.
જીતી ગયા.
તો સરસ સરસ. તો આ રાઉન્ડના વિનર
આપણા હિરણ.
આપણે હિરેનભાઈ છે. હિરેનભાઈ, આ બાજુ આવો.
આ બાજુ.
આ રાઉન્ડના વિનર આપણે હિરેનભાઈ બન્યા છે. તો હવે આવશે રાઉન્ડ નંબર 3. તો હવે પછીનો નંબર 3 રાઉન્ડ લઈને આવ્યા છે આપણે. શું નામ તારું? અમિતભાઈ, સંદીપભાઈ, તુષારભાઈ અને આપણા પોપટભાઈ. તો રેડી છો ને પોપટભાઈ? 1, 2, 3. વાહ પોપટભાઈ, ધીમે ધીમે. શું વાત છે
અરે વાહ.
પોપટ, આગળ જ છો. ધીમે ધીમે પોપટ, દડો પડી જશે તો.
લે પોપટ.
અરે તમે બીજા સાઈડમાં હાલો, બીજા આમ સાઈડમાં રહો, અંદર ના આવતા કોઈ કવરમાં.
દડો મેકાવો યાર.
ભાઈ વાહ ભાઈ ભાઈ વાહ, શું વાત છે. એ જો હાથ ડાળો, પાછો જા, પાછો જા, કહું છું જા, પાછો મેકલો, ચીટિંગ નહીં હાલે, કહું છું. મસ્ત હાલ્યો તો હજે દડો પડી જાય તો ચાન્સ મળે એવું. એ દબા સાઈડમાં યાર. અરે ભાઈ બેન આઉટ છો, નીકળી જામ, વચ્ચે ના એક હાલતા. વાહ ભાઈ વાહ, શું વાત છે ટાઈગર. બહાર બહાર લીટન બહાર જતું રહેવાનું, ઠેઠ ઠેઠ લીટન બહાર. બસ બસ, હવે વળો, હવે વળો. વાહ પોપટ, હજી જીતવાનો ચાન્સ છે હો. એ સંદીપ પાછળ પાછળ. વાહ વાહ પોપટ, એ પોપટ ને પાછો દડો ગયો. વાહ પોપટ વાહ, શું વાત છે.
પતી ગયો પોપટ ના.
વાહ ભાઈ વાહ. આ બાજુ જો ઓલા ફિનિશ લાઈન બતાવી, ઓલો ભાઈ પોકવા આવ્યો. વાહ ટાઈગર.
લે.
એ પોપટ પાછો જા, હાથ અડેડ દીધો. એ તમે સાઈડમાં હાલો ને થોડાક, આ બાજુ ઉતરો. દડો આવે એમ સાઈડમાં છે ભાઈ, એમ સાઈડમાં ચડી જવાનું. વાહ ભાઈ વાહ. એ સંદીપભાઈ પાછા અહીંયા અહીંયા વાળો વાળો વાળો.
તો ઓલો ભાઈ હજી આવે છે, આ આને દડો પડે ને તો તારું કામ થઈ જશે. ઓલાને બતાવી દે. શું વાત છે ટાઈગર,
ચલો ચલો, જીતી ગયો.
વાહ વાહ.
હા ટાઈગર જીતી ગયા.
એ સાઈડમાં એ
હલો.
તો આપણે ત્રીજા રાઉન્ડનો વિનર છે, શું નામ કીધું હતું?
ઊભો થઈ જા વિશાલ.
તુષારભાઈ. તો હવે પછીનો આવશે રાઉન્ડ નંબર 4. તો હવે પછીનો રાઉન્ડ નંબર 4 આવ્યો છે. 4 રાઉન્ડમાં શું નામ તારું? ધર્મેશભાઈ. શું? યુવરાજભાઈ. આપણા ઓલરાઉન્ડર કાર્તિકભાઈ અને ચિરાગભાઈ.
ચિરાગ.
તો રેડી છે ને ચારે ચાર? તો 1, 2 અને 3 સ્ટાર્ટ. એટલે મેકાવજો દડો. વાહ વાહ.
વાહ ચિરાગ, વાહ ચિરાગ, વાહ
અરે તમે અહીંયા નહીં રહો ને, લીટાને બહાર અંદર ના આવતા, એ દડો લઈને અહીંયા આવશે.
વાહ ચિરાગ.
વાહ ચિરાગ, ધીમે ધીમે હો, તમે ઘણો આગળ છો. હા ધીમે પડી ના જાય, બધી મહેનત ફેલ ના જાય. વાહ, આજ કાર્તિકભાઈ તમારો દિવસ નથી ભાઈ, પડી ન જાય ચિરાગ, એ ધ્યાન રાખજે, નકર આખો ફેલ જશે.
બોલો જીતી જશે.
વાહ ચિરાગ.
ઓલા દેખાય.
એ તું બંધ રહે ને, જે જીતે હું માલ લઈશ હો.
બાળક કોણ પડી.
વાહ ભાઈ વાહ, વાહ ચિરાગ. કાર્તિકભાઈ આજ ચમ આવું થયું?
હા કાર્તિક,
ઓલા કાર્તિકભાઈ એમને બતાવ્યું જો વચ્ચે અહીંયા નહીં આજે ફાફા મારે. હાલે હાલે હો કાર્તિકભાઈ,
કાલે જ વિના મેળ નહીં પડે, પાછા કરો.
એ દડો ના પડો ઘડી ખાટા થઈ.
ઓલા પોગી જીરાઈ ગયો, જીતી ગયો.
તો શું વાત છે. તો આ બાજુ ચિરાગભાઈ આપણા આજના વિનર છે ને, ઓલા ભાઈ ઓલે લાઈન સુધી પહોંચે ને દડો પડી ગયો. તો ચિરાગભાઈ આપણા ચોથા રાઉન્ડના વિનર છે. તો હવે પછીનો આવશે રાઉન્ડ 5. તો અમે પાંચમો રાઉન્ડ લઈને આવ્યા છે આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ. બુધાભાઈ હાલો કહી દો. હાલો.
હાલો.
વિરાટભાઈ, ધવલભાઈ, શું નામ તારું? બળદેવભાઈ અને આપણે મનોજભાઈ. તો રેડી બધે ચારે ચાર? 1, 2, 3 સ્ટાર્ટ. વાહ બુધા, શું વાત છે. વાહ ભાઈ વાહ, આ રાઉન્ડ ભાઈ કે ટક્કર લેવો છે. એ બુધા ફરી કાઢા, ફરી કાઢા. એ બુધા વિરાટ હળવે હળવે હળવે, ધીમે ધીમે હાલીને તો જ મેળ આવશે.
ધીમે ધીમે વિરાટભાઈ,
વાહ ભાઈ વાહ, ખાસ ધ્યાન રાખજો અહીંયા દડો બડો પડે એને. એટલે બુધાભાઈ બોલતા ગલોટિયા જા જા હાલ બુધા. વિરાટ
વાહ વિરાટભાઈ,
હા હા જા હવે જલ્દી ફાસ્ટ. હા અહીંયા નહીં પડે થી. હા હા પણેથી ને ચાલુ કરવાની.
જલ્દી ધીમે ધીમે જા, ધીમે ધીમે જા,
એ ખુલા પગ આમ બસ એવી રીતે ચાલવાનું.
ધીમે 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 જા.
વાહ ભાઈ વાહ, વિરાટભાઈ ઠેઠ અહીં આવી ગયા તો પડી ગયો છે દડો. હા વિરાટ હિંમત રાખજો અને ગમે ત્યારે પડી શકે છે દડો. ઉલપા બુધાભાઈ જો આપણો બુધાભાઈ દેખાડો. વાહ બુધાભાઈ, ઓલરાઉન્ડર બુધાભાઈ કમ્પ્લીટ છે.
ઓલરાઉન્ડર.
એ ગબા પાછળ રે તું. વાહ ભાઈ વાહ વિરાટ, ચાલુ રાખજો ડાન્સ ડાન્સ. બુધા હાથ ના અડાડી, ફરીકા ચાલુ કર.
એ પડી ગયો, પડી ગયો. આ વિરાટ તો આવતો રહો, તારે પડી ગયો. હાલો હાલો, ફરી કા બધા ચાલુ કરો. તો આ ભાઈને ફિનિશ લાઈન. એ પાછો પાછો જા, ફરી કા, ફરી કા. ધ્યાન છે, ધ્યાન છે. તો દવા જીતો ને. ઓય ફરી કા, ફરી કા. એ દડા મેકો ને, દડા મેકવારો. હાલો હાલો, દવા જીતવાનો ચાન્સ છે હો. અરે તમે બીજા સાઈડમાં રહો.
વિરાટભાઈ, ધીમે ચાલો.
આ ધીમે ધીમે કમ્પ્લીટ છે.
વાહ ભૈયા વાહ, વાહ બંદે વાહ.
વિરાટ મૂકી દે, હળવે હો. વાહ વાહ, એની વાહ.
મને ધીરે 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 ઓલો અલી પર થોડો પાસ પછી એટલે ધીરે પડી જાય ના, ધ્યાન રાખજે.
ધીમે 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 ચલાવવાનું ચાલુ રાખો.
ના ના, ઓલો આવે પાછો ફટાફટ.
હાલો હાલો, મેકો, હજી જીતવાનો ચાન્સ છે. તો હજુ પડી ગયો, પડી ગયો હે અહીંયા. એટલે જીતવાનો ચાન્સ છે ગમે તે. ઉદા જા ફરી કા.
વિરાટ ધીમે ધીમે.
વાહ વિરાટ, ધીમે હો, થઈ આગળ છે. આ ફેર વળીને તને ધ્યાન રાખ, આમ ધ્યાન રાખ, આમ ધીમે ધીમે.
હાવ ધીમે ધીમે.
વાહ ભાઈ વાહ, વાહ ધવા હા તાય.
દડા હામું ધ્યાન રાખ.
દડો દબી દે.
વિરાટ બસ. હા વિરાટ, જલ્દી જલ્દી. હા વિરાટ, હા વિરાટ.
ધીમે ધીમે, હાવ ધીમે ધીમે. જો બધા ક્યાં છે?
હા, ધીમે ધીમે.
એ બધા ફરી કા, એ ફરી કા, ફરી કા. ધવાના દડો મેકો. આ બાજુથી બતાવજે, બીજી બતકો.
બીજી બતક.
વાહ ઉદા, ઓલરાઉન્ડર, શું વાત છે. અહીંયા ગબા, અહીંયા ધ્યાન રાખજો, કોઈ પડે નહીં. વિરાટ, આ હા, વિરાટને પડી ગયો, આ પડી ગયો છે ફરી કા. આ રિટર્ન બહાર જા, રિટર્ન બહાર જઈને આવવાનું, રિટર્ન બહાર જઈને વળવાનું નથી. તો આ રાઉન્ડ બહુ લાંબો આવેલો છે, ટેટ ફિનિશ લાઈન થી માણસો પડી જાય દડા. તો બધા ચાલુ રાખજો, હજી જીતવાનો ચાન્સ છે.
વાહ બળદેવ વાહ.
વાહ બઢિયા. આ બાજુ બતાવી જાય બુધાભાઈ એમને.
ધીરે ધીરે આવજે. ભૈયા, ધીરે ધીરે આવજે ભૈયા. ભૈયા, ધીરે ધીરે આવજે. વાહ બુધા.
તો આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ કમ્પ્લીટ છે. બડુભાઈ પાછો વળી ગયા છે. વિરાટને બે વાર ફિનિશ લાઈનેથી પાછો આવ્યો છે. તો શું વાત છે. નથી, હાલો હાલો, ચાલે છે. આ એ પડી ગયો વિરાટ ફરીકા.
આપણા ઓલરાઉન્ડર લાઈને આવ્યા.
અરે તો આ બાજુ ફિનિશ લાઈને બડુભાઈ પોકું પોકું છે. ભલે ભલે, જવા દે. એ મારી યારે હું વાતો કરો. વાહ ભાઈ વાહ, બડું જરૂર. તો કમ્પ્લીટ બડુભાઈ પાંચમા રાઉન્ડના વિનર છે. એટલે પકડ, આપણા પાંચમા રાઉન્ડના વિનર બડુભાઈ છે.
આ બુધો ગચ્ચા કરે
એકવાર ફિનિશ લાઈને ઠેઠ આવી ગયા હતા અને પડી ગયો હતો, અને આ બાજુ વિરાટભાઈ સારી ટક્કર દીધી.
લાઈ મિની
તો આપણા પાંચમા રાઉન્ડના વિનર બડુભાઈ.
ચીટિંગ કરે હે.
તો આપણે જે પાંચે પાંચ વિનર હતા ને એ બહાર નીકળી જાવ.
ફાઇનલ.
હાલો આ બાજુ, હાલો બીજા સાઈડમાં ચડી જાઓ. પાંચે પાંચ રાઉન્ડના વિનર છે અહીંયા આગળ હિરેનભાઈ, નામ બરાબર ના છે? આ બાજુ શું નામ? બળદેવભાઈ, તુષારભાઈ, નિકુલભાઈ અને ચિરાગભાઈ. તો હવે પાંચે પાંચ કમ્પ્લીટ રેડી. હવે જે બને ને અસલ વિનર છે, બરાબર? બહાર લીટન બહાર પગ, બસ લીટન બહાર પગ, પગ લીટન બહાર પગ. તો રજો, હું કહું તારે.
આ ઉભો.
તો પાંચે પાંચ રેડી ને? એક, બે, ત્રણ, સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, હાથ કોઈને અડાડવાનો નથી દડે. હાલો, એક ભાઈ પડી ગયો, દડો મેકવા જાવ.
વાહ ચિરાગભાઈ.
વાહ ભાઈ વાહ ચિરાગ, વાહ ચિરાગ. અમે છે ને અસલ ખેલ આવ્યો, અમે ઉસ્તાદોની વચ્ચે ખેલ. વાહ ચિરાગ, શાંતિથી તમતાર. આ બાજુ નિકુલભાઈ પાછળ ને પાછળ જ છે ફોર વ્હીલ લઈ. શું વાત છે, વાહ ડેડકાવો વાહ. હાલો હાલો, ફરીકા ચાલુ કરો, પડી શકે છે હજી. વાહ ચિરાગ, એ જો ચિરાગભાઈ એન્ડમાં આવીને પડી ગયા. શું વાત છે ચિરાગભાઈ, હજી જીતી શકો છો. તો આ બાજુ વિનર આપણે ચિરાગભાઈ બનતા હતા, પણ એમને લાસ્ટ ટાઈમે એન્ડમાં 2 સેકન્ડમાં દડો પડી ગયો, એટલે આપણા વિનર છે નિકુલભાઈ. તો કોંગ્રેચ્યુલેશન નિકુલભાઈ. અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ, જેનું નામ છે challenge તમારી ને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.